ઉનાળુ વેકેશન શરૂ થતાની સાથે જ Surat DEOની કચેરીએ મોટી કાર્યવાહી કરી અને શહેરમાં ફાયર સેફ્ટી વિનાની ચાલતી 26 શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ નોટિસ ફટકારી છે. ત્યારે ડીઈઓ કચેરી તરફથી જણાવવામાં આવ્યું છે કે આ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પણ સલામતીને જોખમમાં મૂકનારો એક ગંભીર મુદ્દો છે. તાકીદે એનઓસી મેળવવાનો આદેશ કરવામાં આવ્યો છે. નિયમોનું પાલન નહીં કરનાર સામે શાળા બંધ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. વેકેશનના સમયગાળામાં સ્કૂલને નિયમોનું પાલન કરવા માટે પૂરતો સમય મળી રહે એ માટે નોટિસ પાઠવવામાં આવી.
મહાનગરપાલિકાની અંદર આવેલી 26 જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે. આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે. પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શાળા બંધ કરવા સુધીની, શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં.